અને આ સમાજ અને બે સમાજ ભેગો થઈ અને એક પાટણમાં મોટી સંસ્થા બનાવી એવું મારું એક સપનું છે સાહેબ. એક મોઢવે બેસાડશું, એક તાજવે તોલશું, કોઈનામાં કોઈની કોઈ વૃત્તિમાં, અને બંને સમાજ તો ભેગા થઈ અને એક મોઢવે ઝૂલશે તો તમારામાંથી કોઈક આવતીકાલનું ભવિષ્ય પણ બનશે, આવતીકાલનું ભવિષ્ય પણ બનશે. એટલા માટે ભારતીય જનતા પાર્ટીની નીતિઓ સામે લડવા માટે આપણે સૌએ એક સમર્પિત થવું પડશે. અને અત્યાર સુધી જે પ્રમાણે ભાગલા પાડો ને રાજ કરો જે નીતિ અપનાવી છે એ નીતિના આપણે સાર્થક ન બનીએ એવી આપને વિનંતી કરું છું. સમાજ ખૂબ વિશાળ સંખ્યામાં ભેગો થયો છે, ખૂબ રાજીપો વ્યક્ત કરું છું. હું બીજી વાત તો રાજકીય વાત તો આપણા બંને મહાનુભાવો કરશે, પણ હું વાદ વિવાદમાં નહીં પડું. કોઈને લડાવા ઝઘડાવાળી વાતમાં ચંદનજી ઠાકોર નહીં પડે. ચૂંટણી જીત્યા પછી તમારા બધાના આશીર્વાદથી સંસદ સભ્ય બન્યા પછી આના આજ હોલમાં બધાને ભેગા કરી અને એક મોઢવે ભેગા કરવાનું કામ ચંદનજી ઠાકોર કરશે એવી આપના તબક્કે ખાતરી આપું છું. ખૂબ ચિંતા થાય છે, વર્ષો વીતી ગયા, આપણે કંઈ મેળવ્યું નહીં. બંને મહાનુભાવો બેઠા છે, જગદીશભાઈ ઠાકોર બેઠા છે, ભરતભાઈ સોલંકી સાહેબ બેઠા છે. એમને પણ આ ગુજરાતને બેઠું કરવા માટે તમારી વચ્ચે ખૂબ પ્રયત્નો કર્યા છે. તો આપણા બધાની જીવાદોરી છે, આપણા બધાના ભીષ્મ પિતા કહીએ તો કંઈ ઓછું નહીં, સમાજ માટે પોતે સમર્પિત છે. એટલે આપણે ભીષ્મ પિતાના જે ચિલાઓ છે એ ચિલાઓ પાછળ આપણે ચાલ્યા જઈએ ચાલ્યા જઈએ અને એમના માર્ગદર્શકથી કંઈક ગુજરાત બેઠું થાય, તમારી નામના મેળવે એવી આપ સૌને વિનંતી કરું છું. એક જાહેરાત કરું છું કે આપના આશીર્વાદથી, સદારામ બાપાના આશીર્વાદથી, દોલતરામ બાપુના આશીર્વાદથી સંસદ બની ગયા પછી મારો જે પગાર આવશે એ પગાર મધ્યમ અને ગરીબ અને શિક્ષિત બેરોજગાર જે વચ્ચે આપણા સમાજના એની પાછળ વાપરવા માટેની ખાતરી આપું છું. આપ સૌએ મને પ્રેમથી આવ્યા છો, ખૂબ લાગણીથી આવ્યા છો, મારી આબરૂ રાખજો, સમાજની આબરૂ રાખજો. પાઘડી ઉતારીને આપણી જોડે વિનંતી કરું છું કે આ પાઘડીની લાજ રાખજો. આ સમાજ હવે એક થાય, એક તાકાતથી ઝૂમે અને આખા ગુજરાતમાં ડંકો વાગે કે પાટણમાં જાગીરદાર સમાજ એક થયો હતો અને ચંદનજી ઠાકોરને જીતાડીને દિલ્હી મોકલ્યો હતો, એવા આપ સૌ જશના ભાગીદાર બનજો એવી વિનંતી કરું છું.
બહુ વધારે વાત નહીં કરું, બંને મહાનુભાવો બેઠા છે એટલે ફરી આપને વિનંતી કરું છું કે તમારો દીકરો છું, તમારો ભાઈ છું, તમારો સમાજનો ક્યાંક ને ક્યાંક સગો છું. ક્યાંય મેં ભૂલ તો કરી નથી, ક્યાંય ભૂલ કરી નથી, ક્યાંય કરીશ પણ નહીં. ચમનજીભાઈ, સત્યા સત્તરથી બાવીસ હું ધારાસભ્ય તરીકેનો મને એક સિદ્ધપુરમાં અવસર મળ્યો હતો, થોડા મતે હું હારી ગયો. આજે હારવાનો દરેકને પછતાવો છે અને પછતાવાનો આજે દરેક સમાજનો વ્યક્તિ, આપણા સમાજનો વ્યક્તિ, અઢારે આલમનો વ્યક્તિ એમ કહે છે કે ચંદનજી ઠાકોર ચિંતા ના કરો, આ વખત ચંદનજી ઠાકોર તમને મત આલીને દિલ્હી મોકલવા છે. આ દરેકના હૈયે ઓઠે આ વાત છે. એટલા માટે આ સૌને વિનંતી કરું છું કે તમારી સમાજની અને આ મોભીઓની આબરૂ બચાવજો. એ જ વિનંતી સાથે આપ સૌનો આભાર.